ગૂગલ તેના યુઝર્સ માટે સમયે સમયે નવા ફીચર્સ લાવતું રહે છે, ત્યારે હવે ગૂગલે એક મોટી જાહેરાત કરી છે અને તેના યુઝર્સને ભેટ આપી છે. ગૂગલે તમામ યુઝર્સ માટે free dark web report feature આપવાની જાહેરાત કરી છે. અત્યાર સુધી માત્ર ગૂગલ વન સબસ્ક્રિપ્શન લેનારાઓને જ ડાર્ક વેબ રિપોર્ટ ફીચર મળતું હતું, પરંતુ હવે તે તમામ યુઝર્સ માટે મફતમાં ઉપલબ્ધ થશે. આ ફીચર તમારા ઈમેલ અથવા તો અન્ય માહિતીને ડાર્ક વેબ પર સર્ચ કરે છે. જો તમારી કોઈ પણ માહિતી ડાર્ક વેબ પર મળે છે તો તે તમને જણાવે છે. આની મદદથી તમે તમારા ડેટાને સુરક્ષિત રાખવા માટે પગલાં પણ લઈ શકો છો. પહેલા આ ફીચર ગૂગલ વન સબસ્ક્રિપ્શન સાથે આવતું હતું, પરંતુ હવે જુલાઈ 2024થી તે તમામ ગૂગલ એકાઉન્ટ યુઝર્સ માટે ઉપલબ્ધ થશે. જો કે ગૂગલ વર્કસ્પેસ અથવા સુપરવાઇઝ એકાઉન્ટનો ઉપયોગ કરનારાઓને આ ફીચર મળશે નહીં. ગૂગલ દ્વારા તેની ગૂગલ વન સેવા દ્વારા તેના વર્ચ્યુઅલ પ્રાઇવેટ નેટવર્કને બંધ કર્યાના થોડા અઠવાડિયા પછી જ આ ફીચર ચાલુ રહ્યું છે. હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે આ ડાર્ક વેબ રિપોર્ટ ફીચર ક્યાં મળશે? એ માટે ન તો કોઈ એપ ડાઉનલોડ કરવી પડશે અને ન તો ક્યાંય લોગિન કરવું પડશે. ગૂગલે જણાવ્યું છે કે રિઝલ્ટ અબાઉટ you પેજમાં ડાર્ક વેબ રિપોર્ટ ફીચર ઉમેરવામાં આવ્યું છે. આ ગૂગલની બીજી સર્વિસ છે જ્યાં યુઝર્સને એ જોવાની સુવિધા મળે છે કે તેમની કોઈ માહિતી સર્ચ રિઝલ્ટમાં દેખાઈ રહી છે કે નહીં. આ ઉપરાંત યુઝર્સ તેમનો ડેટા ઇન્ટરનેટ પરથી હટાવી પણ શકે છે.